જય માતાજી મિત્રો, આજના વ્લોગ વિડીયોમાં સ્વાગત છે. તો આપણે ન્યાથી ઘેર આવી ગયા હતા, તો આજે જવાનું હતું બગીચામાં ને આ જો કિશન હે, કિશન.
હા.
તો આપણે બગીચામાં આવું ને?
હા, બગીચામાં જવાનું.
તો સાગર જે તો ઘેર ગયો સાગર, તેમ કોમ હતું, તો સાગર આવે એટલે આપણે બગીચા જઈએ, તો તમે જોડાઈ રહેજો. રસ્તામાં પકડીએ તો આ જો સાગર જાય, તો સાગર હવે ઘેરથી આવી ગયો, તો હવે અમે રસ્તામાં પકડીએ. તો આ જો આ બહારનો વ્યૂ છે. તો કિશન, બજારમાં થઈને જવું હોય?
હા. હા.
તો બજારમાં થઈને જઈએ. અને સાગર, સાગર બગીચા જઈએ, મજા આવે છે. કાલ જઈએ તો લ્યા, કાલ જઈએ તો
હા, તમે બારે આખો દાડે રિક્ષાનું.
તો કાલ તો સાગર આખો દાડો પપ્પા અંગાત હતો ને હું એ થોડો તાવ આવ્યો ને, એટલે કિશન કિશન તો ઘેર જ નતો, તો એટલે કાલનો બ્લોગ નતો બનાવ્યો, એટલે આજ બ્લોગ બનાવ્યો. તો હવે બજારમાં જઈને મળીએ.
તમે યાર જબરો ક્યાં ના તમે હજી જો પેલા બારે ખાધા ફસાઈ હું પેલા તમે હાથે
પેલી કુંવારિકા જતી હતી સોદા.
આગળ
ગાલ ના બોલ.
શું બોલો?
એ તો હું વાત કરી કીક મેલવાનું
ઘર નહીં જોયે.
ઓમ તો જો લે આ ઓય.
કુંવારિકા.
કુંવારિકા જો અમાય.
કઈ રીતો આગળ યાદ.
ઘર જોયું? તો હવે અમે સાહિલના ઘેર જઈએ છીએ, સાહિલને લઈને પછી અમે બગીચામાં જવાના છીએ. તો જો સાહિલનું કોઈ કુંવારિકા ને, તો આપણે ઘર જોયું નહીં, કિશન એને ઘર જોઈએ, તો આપણે આપણે તો સ્પેશિયલ બ્લોગ બનાવવા એટલે ચેડે ચેડે જઈએ આ બેના. તો આ બે કહેતા હતા કે કિશન સાહિલને લઈને જવું હોય, તો આપણે સાહિલને લઈને જઈએ છીએ, તો તમે જોડાયા રહેજો.
મિત્રો, હવે અમે બગીચા જોડે આવી ગયા છીએ. તો કિશન, બગીચામાં જઈને એવું રમવું.
હા,
તો હવે અમે બગીચામાં આવ્યા છીએ. તો પેલો સાગર ઉપર, સાગર હેડકી યાર. તો હવે અમે બગીચામાં જઈએ છીએ. તો બગીચામાં તો અત્યારે કોઈ લાગતું નહીં કિશન.
આપણે તો અહીંયા
આવશે લે, હવે ટાઈમ થાય ને હવે તો છૂટ્યા છે ને એટલે. તો હવે અમે બગીચામાં જઈએ છીએ.
બગીચામાં જઈને સાગર રસકો ખાશે.
તો કિશન કે કે હેચકો ખાવો સીધો. તો સાગર તો પાણી પીવા ગયા, તો આપણે અહીંથી જઈએ. તો જો આ કણ જેવું મસ્ત ને. કિશન એકનું કોણ આજે લ્યા
ચાની કેટલી ઉપાડે હતી યાર.
ચાની કેટલી. તો પેલે સાગર જે તો જો એક. તો હવે અમે હું તો સીધો બગીચે આવ્યું એટલે પેલા તો હેચકો જ ખાવા જવું. તો આપણને તો હેચકામાં ફૂલ મજા આવે. તો સાગર તો હેચકા જોડે જતો રહ્યો. એ ભાઈ, આવું ના હોય, જો પેલો હું યાર. તો આ બે તો જતા રહ્યા. તો આપણે હવે હેચકામાં જઈએ. તો હેચકો તો આ બે લઈ લીધો. તો આપણે ફરીને આવીએ એકદમ. તો જો એક બેહવાનું જેવું મસ્ત ને.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high. Feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila, en el mar. Keep it going, no queda Da igual.
મિત્રો, હવે અમે દર્શન કરીને બહાર નીકળાઈએ તો કિશનને કહેતા હતા કે રણકારમાં જવું હોય તો કિશન, રણકારમાં જઈએ.
હા.
તો કિશન, તો અમે રણકારમાં જઈએ છીએ. તો હવે રણકારમાં તૈયાર, નવરાત્રિની તૈયારી શરૂ થઈ, તો આપણે તૈયારી જોઈને પછી ઘેર જઈએ. તો તમે જોડાયા રહેજો બ્લોગ. મિત્રો, હવે અમે ઘેર આવી જઈએ. તો હવે તમને આના બ્લોગ જોવા માંગતા હોય તો લાઈક કરો, શેર કરો અને મિસ્ટર દર્શનસિંહ બ્લોગ બ્લોગ્સને સબસ્ક્રાઈબ કરો. તો આ રહ્યો કિશન. કિશન, કાલ બ્લોગ બનાવશું?
હા. હા.
કાલ બ્લોગ બનાવશું. તો હવે આપણે કાલ મળીશું બ્લોગમાં.